મિત્રો, શું તમે ક્યારેય વીંછીની ખેતી વિશે સાંભળ્યું છે? વીંછીની ખેતી કેવી રીતે કરવામાં આવે છે? શું તમે જાણો છો કે અન્ય લોકો વીંછી પાળવાથી કેવી રીતે કમાણી કરે છે અને કરોડો રૂપિયા? મિત્રો, તમને લાગે છે કે વીંછી પાળવાથી શું મળશે? પણ ભાઈ, તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ, વીંછી કોઈ શોખ માટે રાખવામાં આવતા નથી, પરંતુ વીંછીનું ઝેર વેચવાનો પ્રયાસ કરજો એકવાર, કરોડો કેવી રીતે કમાઈ શકો છો. હા, શું તમે જાણો છો કે આ બજારમાં વીંછીની ઝેરની કિંમત શું હશે? તો તમારે ખુરશીની પેટી બાંધી રહ્યું, અમે તમને લઈ જઈએ છીએ ઇજિપ્ત. જો તમને ખબર ન હોય તો અમે તમને જણાવી દઈએ મિત્રો, આજે અમે તમને ઇજિપ્તની રાજધાની કેરોમાં રહેતા અઠ્યાવીસ વર્ષના મોહમ્મદ હમદી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે વીંછીની ખેતી કરે છે અને તેના પાસે અલગ અલગ એંસી હજારથી વધુ વીંછી છે. ઇજિપ્તમાં આ સ્થાનો પર આ સિવાય તે સાપ પણ પાળે છે. મોહમ્મદ હમદી વીંછી અને સાપનું ઝેર દવા બનાવતી કંપનીઓને વેચે છે અને આ વ્યવસાયને તેને થોડા વર્ષોમાં કરોડપતિ બનાવી દીધો છે. એક ગ્રામ વીંછીની ઝેરની કિંમત કેટલી હશે? અહીં આઠ લાખ રૂપિયાથી પણ વધુ હોય છે. મોહમ્મદ હમદી કંપનીને વાર્ષિક ટર્નઓવર કરોડો રૂપિયામાં થાય છે. કેરો વેનોમ અમેરિકા અને બ્રિટન સહિત વિશ્વના ઘણા દેશોમાં ફાર્માસ્યુટિકલ કંપનીઓને વીંછી અને સાપનું ઝેર વેચે છે. એક ગ્રામ પોઈઝન બનાવવા માટે એક હજાર વીંછીની જરૂર પડે છે. હવે તમે વિચારતા જ હશો કે આટલા બધા વીંછીઓમાંથી ઝેર કેવી રીતે કાઢવું? તો મિત્રો, વીંછીની ખેતી વિશે જાણતા પહેલાં જો આપણે વીંછીના જીવન વિશે કેટલીક બાબતો જાણીએ તો મિત્રો, વીંછી લગભગ બે હજાર પ્રજાતિઓ જોવા મળે છે, જે ન્યૂઝીલેન્ડ અને એન્ટાર્કટિકા સિવાય વિશ્વના તમામ ભાગોમાં જોવા મળે છે. તેમાંથી માત્ર ચાળીસ પ્રજાતિઓ જ મનુષ્યને મારી નાખવામાં સક્ષમ છે. વીંછીની દરેક પ્રજાતિ સમાન હોય છે. તેઓ મોટાભાગે રાત્રિના અંધારામાં બહાર આવે છે. વીંછી જેટલો નાનો છે તેટલો જ વધુ ઝેરી અને ખતરનાક છે. જો તે કોઈને ડંખ છે તો તેનું મૃત્યુ તરફ દોડી શકે છે. વીંછીના ડંખમાંથી નીકળતું ઝેર કારણે વ્યક્તિ લકવાગ્રસ્ત પણ થઈ શકે છે. વીંછી લગભગ વીસ સેલ્સિયસથી સો સેલ્સિયસ તાપમાન વચ્ચે રહેવાનું પસંદ કરે છે, પરંતુ વીંછી ઠંડી અને ગરમી સહેલાઈથી સહન કરી શકે છે. વીંછીનું સરેરાશ આયુષ્ય બેથી છ વર્ષનું હોય છે. પરિપક્વ પ્રાપ્ત કરવાનો સમયગાળો એકથી ત્રણ વર્ષનો હોય છે અને તે પછી તેઓ લગભગ એકથી ત્રણ વર્ષ સુધી જીવિત રહે છે. કારણ કે પુખ્ત વયના અને વીંછી તાકીવાદી શિકારીઓ છે, તેઓ કોઈપણ પ્રકારના નાના પ્રાણીઓ ખાઈ શકે છે. વીંછીના સામાન્ય શિકાર જંતુઓ, કરોળિયા, અન્ય વીંછીનો સમાવેશ થાય છે. એક વીંછી એક સમયે લગભગ સો જેટલા બચ્ચાને જન્મ આપી શકે છે. વીંછી પાળવું અને તેનું ઝેર કાઢવું એ ખૂબ જ જટિલ કાર્ય છે. નાઇસ નેટલ્સ ખાસ બનાવેલા બોક્સમાં રાખવામાં આવે છે, જેમાં પ્રાકૃતિક વાતાવરણ પૂરું પાડવા માટે માત્ર રેતી જ નહીં રાખવામાં આવતી નથી, પરંતુ તાપમાન અને ખોરાક પણ ખાસ પ્રકારની કાળજી રાખવામાં આવે છે. જ્યારે વીંછી ડંખ મારે છે ત્યારે ઝેર બહાર આવે છે. તેથી વીંછીને પકડીને અલ્ટ્રાવાયોલેટ કિરણોની મદદથી થોડો ઇલેક્ટ્રિક આંચકો આપવામાં આવે છે અને ઇલેક્ટ્રિક શોક લાગવાથી સાથે જ વીંછી ડંખ મારે છે અને ઝેર બરણીમાં આવી જાય છે.
ઝેર અઢાર ડિગ્રી તાપમાનમાં સંગ્રહિત કરવામાં આવે છે. તેનો ઉપયોગ દવાઓ બનાવવામાં થાય છે અને દવા ઉત્પાદન કંપનીઓ તેનો ઉપયોગ એન્ટી વિનોમ સપ્લિમેન્ટ અને વિવિધ રોગો માટે દવાઓ બનાવવામાં ઉપયોગ કરે છે. વીંછીની ખેતી વિશે તમે તો માહિતી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો. આવા જ વીડિયો ગુજરાતીમાં જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો પેજને ફોલો જરૂર કરી દેજો.